તો હર હર મહાદેવ બધા દર્શક મિત્રોને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજે એક રોડ ટ્રીપ કરવાના છીએ આપણે સાસણગીર સુધીની. એક કામથી જઈએ છીએ આપણે, પણ સાથે સાથે વિચાર્યું કે લાવો એક રોડ ટ્રીપ પણ કરી નાખીએ અને આપણો બ્લોગ પણ બની જાય આ બાઇક રાઇડિંગનો. તો હાલ અત્યારે આપણે ઘરેથી નીકળી ગયા છીએ પાલીતાણાથી અને અહીંયાથી લઈ લઈએ આપણે બાયપાસ. રસ્તા અમારે ભાઈ એટલા નાના છે ને, એટલે બધા રસ્તામાં ટ્રાફિક થઈ જાય. આગળ પંપ આવે છે, ત્યાંથી આપણે ફ્યુલ અપ કરાવીએ, કારણ કે બાઇકમાં પેટ્રોલ સાવ નથી. બે ત્રણ દિવસથી રિઝર્વમાં છે ગાડી, આપણે રિઝર્વમાં જ છીએ. જોકે બધું હાલી જાય છે આમના. આ સાઈડ કદાચ જવાનું હોય, આપણે ગારિયાધાર રોડ પકડવાનો હોય, એટલે આપણે હર વખતે ભાઈ અહીંયા ફ્યુલ અપ કરાવીએ છીએ. Left hand side Bholanath petrol pump. જય માતાજી, જય મા મોગલ. અહીંયા ફ્યુલ અપ કરાવીને નીકળીએ પછી આપણી આપણી જર્ની તરફ. ફ્યુલ અપ કરાવીને સીધા આપણે નીકળીશું સાવરકુંડલા હાઈવે અને ત્યાંથી જશું આપણે સીધા સાસણગીર. રા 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 ફૂલ કરવાનું આવો દે. હમ ધીમે ધીમે બસ. તો અહીંયાથી કરીએ છીએ આપણી ટ્રીપ ઝીરો ઝીરો, એવરેજ પણ આપણે કરી નાખીએ ઝીરો ઝીરો. તો બાઇક ફ્યુલઅપ થઈ ગઈ છે ભાઈ આપણી. નીકળીએ આગળની રાઈડ તરફ. અને આ છે પાલીતાણા ગારિયાધાર હાઈવે. તો આ છે હડમતિયા હનુમાનજીનું મંદિર, જ્યાં આપણે શનિવાર હોય ત્યારે અવારનવાર દર્શન કરવા આવીએ છીએ. જય દાદા, જય હનુમાનજી મહારાજ, જય બજરંગ બલી. રૂટ આપણો ઘણો લાંબો છે, ત્યાં સુધી કંટાળીએ નહીં, કનેક્ટ કરીએ આપણો ઇન્ટરકોમ. તો હાલ અત્યારે ગારિયાધાર પહોંચી ગયા છીએ આપણે અને અહીંયાથી સિટીમાં થઈને આગળથી સીધો એક રસ્તો જાય છે, એ રસ્તા ઉપર જવાનું રહેશે. આ એક અહીંયાથી પણ રસ્તો જાય છે, આપણે જઈએ અહીંયાથી. જોકે આ શોર્ટકટ છે, મોટા વાહનો માટેનો રસ્તો આગળથી આવે છે. ગારિયાધારની બહાર નીકળતા જ એક ગેટ આવે છે અને એ ગેટની આગળથી આ પેટ્રોલ પંપ છે, એની સામે એક બીજો રસ્તો જાય છે, જે કાંકરજ, લીલિયા, અમરેલી, સાવરકુંડલા એ રસ્તેથી જવાય છે. અને આ રસ્તે ભાઈ ચડો ને એટલે મજા જ કંઈક અલગ આવે, કારણ કે એકદમ જંગલ વિસ્તાર રસ્તો છે. નેચરમાં ગાડી ચલાવવાની મજા જ કંઈક અલગ આવે ભાઈ.
આવી બે ચોકડી આવે છે, આગળથી પણ એક આવી ચોકડી આવે છે, બે સેમ સેમ લાગે. હું તો ગમે ત્યારે આવું ને ભાઈ ત્યારે. અહીંયાથી અમરેલી જિલ્લાની હદ ચાલુ થાય છે અને આ બધો વિસ્તાર વન્ય પ્રાણીનો વિસ્તાર છે અને જંગલનો ઇલાકો તમે જોઈ શકો આખો. એન્ટ્રી લેતા જ મજા આવી જાય ભાઈ. અત્યારે થોડો તડકો છે પણ સાંજના સમયે આ રોડ ઉપર ચાલો ને મજા આવી જાય. અને આમાં છ વાગ્યા પછી ચાલો તો તમને બધા નસીબ હોય તો વન્ય પ્રાણી બધા સિંહ છે બધું રોડ ઉપર જોવા પણ મળી જાય એવો બધો વિસ્તાર છે. હજી સેમ આવી એક ચોકડી આગળથી આવશે, ત્યાંથી આપણે લેફ્ટ સાઈડ જવાનું રહેશે. નજારો જોવો ભાઈ. અને આ બધા ડુંગરાના ગાળાઓમાં ઘણા બધા સિંહો છે અહીંયાથી અમરેલી સુધીના રૂટમાં. તો આ અહીંયા આવે છે લીલિયા, પહેલાં એક ચોકડી આવે છે, સેમ ચોકડી જોઈ લ્યો ભાઈ. અહીંયાથી આપણે લેફ્ટ લેશું સાવરકુંડલા જવા માટે, જઈએ છીએ લેફ્ટ. હવે રોડ સારો આવ્યો એટલે મજા આવશે ભાઈ ગાડી હાંકવાની. તો અહીંયાથી આપણો થ્રી સિક્સટી કેમેરો સેટ કરીએ છીએ અને અહીંયાથી એન્જોય કરો તમે થ્રી સિક્સટી ડિગ્રી સીન. આ છે આવું કંઈક સેટઅપ. અહીંયાથી આપણે આને એકદમ આપણે ગેમ રમતા હોય ને ભાઈ એવો સીન આવશે. એક નંબર નજારો છે ભાઈ, બહુ મજા આવે ભાઈ આવા વાતાવરણમાં રખડવાની. એમાં સાથે ભાઈ રોકેટ હોય આપણી પાસે. હાલ અત્યારે સાવરકુંડલા પહોંચી ગયા છીએ આપણે અને અંદર ગામમાં થઈને જઈએ છીએ ધારી રોડ ઉપર. આગળ પછી રોડ સારો છે, થોડુંક આવું બધું આવે છે, બાઇક નીકળી જાય, બાકી તો બાયપાસ જવું પડે.
There are people that I guess they'll never learn. Every time I break, there's just more pain to burn. So never, never.
તો હાલ અત્યારે આપણે ચલાળા પહોંચવામાં છીએ અને ચલાળાથી ધારી જશું. ધારીથી સીધો આપણે વિસાવદર હાઈવે સાસણગીરવાળો રસ્તો પકડજો. આપણે ચલાળાથી ધારી રોડ ઉપર ચડી ગયા છીએ અને અહીંયા ઘણા બધા આવી રીતના કેરીના સ્ટોલ છે, બંને બાજુ જોઈ શકો. અને બે ત્રણ દિવસ પહેલાં આપણે આ રોડ ઉપર જ હતા કે જ્યારે આપણે કનકાઈ બાણજની ટૂર કરેલી.
અને હાલ અત્યારે ફરીવાર પાછા એ રોડ ઉપર નીકળ્યા છીએ, કારણ કે સાસણગીર પણ આ રોડ પરથી જ જવાય છે. અને કાલે અહીંયાથી આપણે કેરી લીધેલી, સોરી બે દિવસ પહેલાં લીધેલી ત્યારે. અને બંને બાજુ મોટા મોટા ઝાડ છે, વચ્ચે મસ્ત રસ્તો છે. સો ભાઈ એનો નજારો જુઓ. કાંઈ કારણ વગર પણ આ રોડ ઉપર જો આમ આમ ફરવા નીકળો ને તોય મજા આવે એવું વાતાવરણ છે આખું. બધા ટુરિસ્ટો ગાડી ભરી ભરીને કેરી લઈ જાય છે, જોઈ શકો તમે. ફોન આવ્યો છે ભાઈ આપણે. હા, અત્યારે નીકળ્યો પછી રાત્રે કાલ મોડું થઈ ગયું હતું, અત્યારે જાઉં છું. હમ મજા આવે હો પણ એકલા એકલા હારે. કાલ આપણે જે રોડે હતા ને એ રોડ ઉપર જ છો. હમ આંબરડી વેટ્યો. હમ એકલો એકલો પણ એ ના, એના પાછી આજ રજા ન હોય ને. એ હા, તો ધારી પહોંચી ગયા છીએ આપણે. અહીંયાથી હવે સાસણગીરવાળો રસ્તો લેવાનો છે અને વિસાવદર થઈને એક જંગલનો રસ્તો આવશે સરસ મજાનો સાસણગીરનો, તો એ જંગલના રસ્તામાં જશું.
They'll be calling me royalty.
તો આજની ટ્રીપનો આપણો પહેલો હોલ્ડ અહીંયા કર્યો છે. આ છે વિસાવદર સાસણગીર રોડ. સાસણગીર અહીંયાથી તેર કિલોમીટરના અંતરે છે અને અહીંયાથી અડધો કિલોમીટર બાદ જંગલ લાગી જાય, જેના વિડીયો પણ બતાવીશ. અને રોડ ઉપર સરસ મજાની એક હોટલ છે ભાઈની, ત્યાં આપણે ઠંડુ પીણું પીવા માટે ઘડીક બ્રેક કરેલો. અને અહીંયાથી હવે આપણે નીકળીએ છીએ સાસણગીર તરફ, ઘડીક રેસ્ટ કરીને. કદાચ આ બાજુ નીકળો તો અવશ્ય મુલાકાત લેજો ભાઈની. અહીંયા ભાઈની કેન્ટીન છે અને નાસ્તાનું પણ ભાઈને છે, તેમજ નાનું એવું ફૂડ ઝોન પણ છે અને ઠંડા પીણાની પણ આઈટમ રાખે છે. અને ઘડીક વિસામાં લેવા માટે પણ સરસ મજાની જગ્યા છે. આગળ અહીંયાથી અડધો કિલોમીટર છે, ત્યાંથી આપણે જંગલની અંદર એન્ટ્રી લેશું ચેકપોસ્ટથી. તો ઘડીક અહીંયા બ્રેક લઈને નીકળીએ છીએ હવે સાસણગીર તરફ. અહીંયાથી તેર કિલોમીટર છે. ચાલો ભાઈ, અહીંયાથી જંગલ ચાલુ થાય છે. અહીંયાથી તમે સાઇનબોર્ડ જોઈ શકો, જેમાં બધા અહીંયાના નિયમો લખેલા છે જે. અને આગળથી બીજી એક ચેકપોસ્ટ આવશે ને આપણે એન્ટ્રી કરાવીને જંગલની અંદર એન્ટ્રી લેવાની રહેશે.
અહીંયા તમે જોઈ શકો સામે જે એન્ટ્રી ગેટ છે, અહીંયાથી એન્ટ્રી લેવાની છે આપણે. તો અહીંયાથી બાઇકની એન્ટ્રી કરાવી લીધી છે આપણે. ફાઇનલી અંદર એન્ટર થઈએ છીએ. અંદર એન્ટર થઈ ગયા છીએ આપણે. અહીંયાથી સાસણ છે તેર કિલોમીટર. આખો જંગલ રસ્તો છે, જેમાં વચ્ચે ક્યાંય ઊભું રહેવાની મનાઈ છે, ગાડી ક્યાંય વચ્ચે ઊભી ન રાખવી. આથી પાણીનું વેણકું જેવું છે, ક્યાંથી કાઢશું? બસ અહીંયાથી કાઢીએ ભાઈ, ખોટું આપણે રિસ્ક લેવું નથી. मैं इश्क लिखूं तुझे हो जाए ચલા. વાહ, કાફીલો આવે છે ભાઈ, ગાડીઓનો કાફલો. અહીંયાથી સાસણગીર સુધીનું જંગલ જ છે તેર કિલોમીટરનું, અને આ જંગલની અંદર વન્ય પ્રાણીઓ છે, પણ અત્યારે આપણે તડકાનો સમય લીધો એટલે લગભગ કદાચ જોવા મળે તો હરણ મળે, બાકી ઘણા બધા સિંહો પણ આ જંગલમાં છે આ સાસણગીર. અને વચ્ચે નેહડાઓ પણ આવે છે, એ પણ હું તમને બતાવું. અહીંયા મિત્રો આ જે પટરી દેખાય છે, અહીંયા જંગલની વચ્ચેથી ટ્રેન પસાર થાય છે. એકવાર ટ્રેનમાં પણ એકવાર બેસવા જેવું છે, કારણ કે એ ટ્રેન આખી જંગલની અંદરથી જ એકદમ ચાલે છે અને એકદમ સ્લો સ્પીડે ચાલે છે, જેમાં તમને ઘણીવાર એમાં પણ વન્ય પ્રાણીના બધાના દર્શન થઈ જાય છે. આ બાકી છેક સુધી પટરી જ છે એમને એમ ટ્રેનની. સાસણગીરના જંગલમાં ફરીએ છીએ ભાઈ. ફરીવાર રેલવે ક્રોસિંગ. કેમ લાગે ભાઈ, તો કાંઈ જોવા મળશે આપણને? તડકો લીધો છે બરોબર, એટલે અત્યારે તો બધા એકદમ ઠંડકવાળા વિસ્તારમાં જતા રહ્યા હોય. અત્યારે આમ ગણો ને તો આખું જંગલ પીળું પડી ગયું હોય, ઉનાળાની સિઝન છે એટલે. પણ હમણાં જે વરસાદ છેલ્લે પડી ગયા, બે ચાર વરસાદ હારા પડ્યા, એની હિસાબે તમે જોઈ શકો બધું થોડું ગ્રીનરી જેવું છે. અને હવે આની પછીનું તમને જંગલ એકદમ લીલુંછમ જોવા મળશે. તો ગમે ત્યારે આવો તો એક ફેરી અવશ્ય મુલાકાત લેજો, જંગલ સફારી કરજો બાઇક લઈને ભાઈ, રોમાંચક ટ્રીપ થઈ જશે તમારી એક આ.
જંગલમાં ઊભા રહેવાની ના પડે તો પણ માણસો સમજતા નથી ભાઈ. ફરી એકવાર રેલવે ક્રોસિંગ ને અહીંયા તમે નેહડું જોઈ શકો. અહીંયાના માલધારીઓ બધા નેહડામાં રહેતા હોય છે, એકદમ કુદરતી નેચરની વચ્ચે. એના કાચા મકાન તમે જોઈ શકો. સરસ મજાનું પાણીનો નાનો ચેક ડેમ છે ભાઈ. જો સરસ મજાનું પાણી જાય છે ભાઈ. સામે બધી ભેંસો નાય છે માલધારીની. તો ફાઇનલી અહીંયાથી આપણે બહાર નીકળી ગયા છીએ ને આ છે સાસણગીરનો એન્ટ્રી ગેટ. અને અહીંયા બધા વાંદરાઓ જો બેઠા છે. કેમેરાની બેટરી આપણી ડાઉન થઈ ગઈ છે, આગળથી એક બેટરી ચેન્જ કરીએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાસણગીરમાં. આ છે સિંહ સદન, કે જ્યાંથી તમને જીપમાં સફારી કરાવે છે. પહેલાં આપણે આપણું કામ પતાવી દઈએ. તો હાલ અત્યારે પહોંચી ગયા છીએ આપણે સાસણગીર અને અહીંયા સામે તમે જોઈ શકો એ છે સિંહ સદન, કે જ્યાં થાય છે જંગલ સફારી. અંદરનો પણ તમને વ્યૂ બતાવું. આપણે જઈએ, આપણી બાઇક આપણે અંદર પાર્ક કરેલી છે. તો આ છે આ સિંહ સદનનો એન્ટ્રી ગેટ અને આ બાજુ ટોયલેટ છે તેમજ પાર્કિંગ છે. સામે પણ એક કોમન ટોયલેટ છે અને અહીંયા આવી રીતે આ એક વેઇટિંગ એરિયા છે, જે હા જીપ્સીમાં સિંહ સફારી કરાવે તો અહીંયાથી એનું પ્રી બુકિંગ પણ થાય છે અને તમે વેબસાઇટ દ્વારા પણ બુકિંગ કરાવી શકો. અને અહીંયાથી બધી જીપ સામેથી ઉપડે છે અને ઘણી વિશાળ જગ્યામાં આ છે. આપણો કોઈ એવો સ્પેશિયલી કોઈ એવો ઈરાદો નહોતો, પણ આપણે કામથી આવેલા, સાથે સાથે અહીંયાનો બ્લોગ બનાવીએ છીએ. બાઇક આપણી સામે પાર્ક કરેલી છે અને અહીંયા જે છે આ છે રિસેપ્શન સેન્ટર છે ગીર નેશનલ પાર્ક સેન્ચુરીનું. અહીંયા જે છે આ એક ગાર્ડન ટાઈપ બનાવેલું છે. અહીંયા એક સિંહનું સ્ટેચ્યુ તમે જોઈ શકો. અહીંયા સામે છે રિસેપ્શન સેન્ટર ગીર નેશનલ પાર્કનું, કે જ્યાં સિંહ સદનનું, ગેસ્ટ હાઉસનું તેમજ બીજું શેડ્યુલ છે, ટાઈમિંગ સિંહ સફારીનું. અને અહીંયા દેવળિયા સફારી પાર્કનું કાઉન્ટર છે, ટિકિટ કાઉન્ટર જે હાલ અત્યારે અહીંયા ક્લોઝ છે, અહીંયા એક ચાલુ છે. અને અહીંયા સાસણગીરની અંદર જે કાંઈ આ સિંહને લગતા બધા કપડાઓ મળે છે, તમે જોઈ શકો એની શોપ છે, આ ગીર સુવેનિયર શોપ. તો આજે બધી આ જીપ તમને દેખાય છે, આ જીપ દ્વારા જંગલની અંદર સિંહ સફારી કરવામાં આવે છે. એનું રજિસ્ટ્રેશન વેબસાઇટ દ્વારા પણ તમે કરાવી શકો, તેમજ અહીંયા ટિકિટ કાઉન્ટર છે ત્યાંથી ટિકિટ લઈને પણ કરી શકો. અને પાછળ પણ ઘણું વિશાળ જગ્યામાં ગાર્ડન જેવું છે. અહીંયા એક ગીર ઇન્ટરપ્રિટેશન સેન્ટર છે, જ્યાં પણ આપણે વિઝિટ કરીએ, કે જ્યાં એક મ્યુઝિયમ ટાઈપનું છે.
અહીંયા તમે જોઈ શકો એકદમ જંગલનું વાતાવરણ ઊભું કરેલું એવું લાગે છે અને સરસ મજાના બધા વન્ય પ્રાણીઓના સ્ટેચ્યુ છે અને એક મ્યુઝિયમ ટાઈપનું આખું બનાવવામાં આવેલું છે. વન્ય પ્રાણીઓના સ્ટેચ્યુ, ઝરખ છે, હરણ છે, સામે સિંહ છે, વાંદરાઓ છે, હરણ છે. હા, સિંહ સદનની અંદર છે, જે ફ્રી ઓફ કોસ્ટ છે, એની કોઈ ટિકિટ નથી. આ નાનું એવું સરસ મજાનું એક મ્યુઝિયમ છે, અહીંયા પણ તમે જોઈ શકો. આ મ્યુઝિયમની બહારથી નીકળતા જ અહીંયા સરસ મજાની એક આવી રીતે બધા શોપ છે. અહીંયા બધા T shirt, pant, cargo pant, T shirt બધી શોપ છે અને આવા નાના નાના બધા રમકડાઓ પણ છે બાળકો માટે. વધારે જે ટી શર્ટ છે બધા તમને સિંહની પ્રિન્ટના જોવા મળશે બધા. અહીંયા પણ એક ગાર્ડન છે સરસ મજાનું પાછળ, અને ઘણી વિશાળ જગ્યામાં સિંહ સદન છે. કદાચ આવીને તમારે ઘડીક આરામ કરવો હોય તો પણ કરી શકો, ફોટોગ્રાફી કરવી તો કરી શકો. આવું કંઈક આ ગાર્ડન છે. આ જો નાના સબસ્ક્રાઈબરો બધા અમદાવાદથી આવ્યા છે સિંહ સદન ફરવા માટે. કેવી મજા આવે છે એમ? રોકાવાના છો? ઠીક. નવા સબસ્ક્રાઈબર મળ્યા છે ભાઈ આપણને અહીંયા સાસણગીરમાં, અને ભાઈઓ પણ સોમનાથથી આવેલા છે. તો ભાઈઓએ ભાઈ આપણી સાથે ફોટો પડાવ્યો છે ભાઈ પહેલો વહેલો. આપણે કાંઈ એવડા મોટા સેલિબ્રિટી છીએ નહીં, પણ હવે બાળકોનું મન રાખવા. Welcome. હાલો વિજયભાઈ. વિજયભાઈ સોમનાથથી ટેક્સી લઈને આવેલા છે ભાઈ એમની, અને વિજયભાઈ હારે ઘડીક નાની એવી મુલાકાત કરી. હવે નીકળીએ છીએ આપણે, આપણું કામ પણ અહીંયા પતી ગયું છે, ધીમે ધીમે નીકળીએ ઘર તરફ. હાલો વિજયભાઈ. અને વિજયભાઈની સાથે ભાઈ પણ આવેલા હતા ટેક્સી લઈને.
મારા નંબર મારા નંબર લખી લ્યો ને હું સોમનાથથી છું. પેસેન્જરની પછવાડા અમે હલાવીએ છીએ સોમનાથથી.
ભાઈ સોમનાથથી પોતાની ટેક્સી લઈને અહીંયા આવેલા છે અને પેસેન્જર લઈને આવેલા છે.
Contact number nine two double seven three double five two double one,
આ બાજુ કદાચ આવો ને ટેક્સીની જરૂર હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરજો. હાલો ભાઈ, શું નામ?
Ajay Vaghela.
Ajaybhai Vaghela નામ છે ભાઈનું. હાલો અજયભાઈ, મળ્યા. તો ફાઇનલી સિંહ સદનમાંથી આપણે નીકળીએ છીએ. અહીંયા જીપ સફારી થાય છે. અહીંયાથી આગળ દસ કિલોમીટરના અંતરે દેવળિયા પાર્ક છે, જે આ રસ્તેથી જવાય છે, અને ત્યાં તમે બસની અંદર સફારી કરી શકો. જો તમારે બજેટ સફારી કરવી હોય તો ત્યાં દોઢસો રૂપિયા પર પર્સન બસમાં ટિકિટ છે, જે તમે દેવાળિયામાં જઈને કરી શકો. અને એનો પણ એક આપણે ત્યાં રિસોર્ટ નાનો એવો છે, એનો વિડીયો આપણે ત્યાં બનાવેલો છે. અને આગળથી અહીંયાથી આપણે ફરી જંગલમાંથી એન્ટ્રી લઈને નીકળી જશું. તો બસ આજના વિડીયોમાં એટલું જ. મળીએ આની પછીના એક નવા વિડીયોમાં નવી જગ્યા સાથે, કારણ કે આપણે આ રોડ ટ્રીપ કરવાની જ ગણતરી હતી, એટલે અહીંયાથી હવે આપણે નીકળી જઈએ છીએ સીધા ઘર તરફ. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી. મળીએ નવા વિડીયોમાં. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.